કોઈ માણસનું રિપોર્ટ પ્રમાણે હૃદયમાં સો ટકા બ્લોકેજ છે તો એ જીવે છે કઈ રીતે? કારણ કે ક્યાંક હૃદયની બાજુમાંથી નાની નાની નળીઓમાંથી બહુ સારી રીતે એને લોહી મળી રહ્યું છે. હવે આ હૃદયને સુધારશો કઈ રીતે? એ થોડા થોડા ડગલા સાચવીને ચાલે, હાંફી જાય તો ઊભા રહી જાય અને સાથે સાથે ટટ્ટાર બેસીને થોડું ખાલી પેટ હોય ત્યારે થોડા પ્રાણાયામ કરે. બે કામ થશે, એનું એલવી ફંક્શન વધશે અને જે નળીઓ છે જેમાંથી લોહી જાય છે એ મજબૂત થશે. આવી જ આપણે વાત કરીએ ઢીચણની. કોઈ માણસના ઢીચણ રિપોર્ટ પ્રમાણે ખરેખર ઘસાઈ ગયા છે, હાડકું અડી ગયું છે અને હમણાં એને ઓપરેશન નથી કરાવવું તો શું કરવાનું? એ માણસ જ્યારે સાચવીને ધીમે ધીમે ચાલે, ટેકો લઈને ચાલે, એટલે જે ઢીચણની બાજુના જે સાઈડના લિગામેન્ટ છે કોલેટરલ, એ લિગામેન્ટ ધીરે ધીરે વધારે મજબૂત થશે અને પગનું વજન એની પર આવશે, તો એના થોડા દિવસો, મહિના કે વર્ષો નીકળી જશે. શરત છે, દુખાવો થશે, નિરાશ નથી થવાનું. તેલ લગાડી શકો છો, જે વનસ્પતિમાંથી બનતી કેલ્શિયમની એવી વસ્તુ છે એ લઈ શકો છો, અને ન સહન થાય ત્યારે દુખાવાની ગોળી, ડૉક્ટરની સલાહ અને વચ્ચે અમુક વાર નહીં ચાલવાનું. આવી જ વાત સાંભળવાની છે. હવે રિપોર્ટ પ્રમાણે અંદર આવી ગયું, મશીન કહે છે સાચું કે ભાઈ આમને એટી નાઇન્ટી પર્સન્ટ ડેફનેસ છે, એટલે કે સંભળાતું નથી. કરવાનું શું? હવે બીજો કોઈ ઈલાજ નથી મશીન સિવાયનો, અને હમણાં મશીન નથી લાવવું તો મેં વીડિયો મૂક્યો છે ઘૂંટડાની કસરતનો, તમે એને સમજજો, ધીરજ રાખજો, ધીરે ધીરે થૂંક પણ આવશે અને ઘૂંટડા પણ ઉતરશે. હવે જ્યાં બિલકુલ અવાજ આવે છે, ઇરિટેટ થઈ જાઓ છો અને સંભાળવામાં બહુ તકલીફ છે, તમને દસ ટકા, પંદર ટકા કે વીસ ટકા ફાયદો થાય તો એનાથી સારું શું? તમારા જ શરીરની કાનના સપોર્ટમાં રહેલી કોલેટરલ સિસ્ટમ તમને સપોર્ટ કરે છે સાંભળવામાં. આ કુદરતે તમારા કે મારા માટે અંદર આપેલા સ્પેર વ્હીલ, સાદી ભાષામાં that is call collateral. હવે આવું કોલેટરલ બધે જ હોય હોય જ. તમારું પેનક્રિયાસ બરોબર કામ નથી કરતું, જે અંદરના સેલ છે બીટા સેલ્સ, એ ઇન્સ્યુલિન બરોબર બનાવી નથી શકતા, કાં ઇન્સ્યુલિન એક્ટિવ નથી થતું અને તમારી શુગર કાબુમાં નથી આવતી. પરંતુ કોઈ કારણસર તમે થોડું મેડિટેશન કરો, પ્રાણાયામ કરો અને મનની શક્તિ ભેગી કરીને ઘરની બહાર નીકળી અને તમે ખુલ્લામાં થોડું થોડું ચાલો છો અને અચાનક તમારી જે શુગર છે એ શુગર બેલેન્સમાં આવવા માંડે છે. કઈ રીતે? પેનક્રિયાસની અંદર જે બીટા સેલ્સ છે એ જે કરંટથી ચાલે છે એ કરંટને દબાવી દીધો છે તમારા સ્ટ્રેસે. હવે મેડિટેશન સ્ટ્રેસ ઓછો કરે છે અને હેપીનેસ હોર્મોન પેદા થાય એટલે તમે એકદમ ખુશખુશાલ, ખુલ્લામાં જાઓ ખુશખુશાલ, અને જેવા તમે ખુશખુશાલ ફોન ઉપર ચાલતા બિઝનેસથી દૂર, એટલે કુદરત તો ચોવીસે કલાક આપણી ઉપર આશીર્વાદ વરસાવે છે, શાંતિના, આરોગ્યના. બસ નીચે ઊભા રહેવાનું છે. તો દોસ્તો, શરીરથી ડરો નહીં. આ શરીરની જે એકચ્યુઅલ સિસ્ટમ છે એ આપણે વાપરતા નથી. આપણા જે ફેફસાની તાકાત છે એ ફેફસાની તાકાત મોટાભાગના જે લોકો ભણેલા ગણેલા છે, સામાન્ય વ્યાયામ ક્યારેક ક્યારેક કરે છે, એની પંદરથી પચીસ ટકા વપરાય છે. તમે જ્યારે ચાલો છો ત્યારે જે જમણા ફેફસામાં અપર લોબ છે એની અંદર બરોબર ઓક્સિજન જાય અને સાથે સાથે મગજ સુધી જાય છે. તમે જ્યારે પગથિયા ચડો છો ત્યારે અપર લોબ અને મગજ કનેક્ટ થાય છે. અને તમે ક્યારેક ક્યારેક દોડો છો તો એવા મસલ્સ છે જે રોજ વપરાતા નથી, એ મસલ્સ એક્ટિવ થાય છે, એનર્જી સ્ટોર કરે છે. અને સાથે તમે જ્યારે નિરાશ હો છો ત્યારે આ બધા ભેગા થઈને તમારા શરીરની અંદર જે હેપીનેસ હોર્મોન છે એ હોર્મોનને એક્ટિવ કરવામાં મદદ કરે છે. આમાં તમારે ક્યાં કંઈક કરવાનું છે? એક તો તકલીફ છે, બધું મળી ગયું છે, એટલે સાદી ભાષામાં બીપીએલ કાર્ડ, બાપના પૈસે લીલા લહેર. પરમાત્મા એ આપણા બધાનો બાપ છે અને મર્સિડીઝ કે મોંઘા વિમાન જેવી જે વસ્તુ આપી છે, ગાડી ગેરેજમાં છે કે એરપોર્ટ પર ખૂણામાં ધૂળ ખાતું વિમાન એટલે કે આ શરીર પડ્યું છે. ગાડીને સવારે ઘસો છો, સ્કૂટરને ઘસો છો બનિયાન પહેરીને ગરમી હોય ત્યારે, પણ શરીરની વેલ્યુ નથી. એ ખબર નથી કે પગના અંગૂઠા સુધી બ્લડ સર્ક્યુલેશન નથી, પણ કારમાં પાણી ઓછું થઈ ગયું એ ખબર છે. આગળ ફિલ્ટર કેમ સાફ કરવાનું એ ખબર છે, પણ આ ફિલ્ટર ફેફસાનું પ્રાણાયામ માગે છે. આખો દિવસ જે પ્રદૂષણમાં રહીએ છીએ તો ઝાડ નીચે ખાલી બેસો અજવાળામાં, તો એ તમને આપશે પ્રાણ તત્વ, એની પોતાની એનર્જી અને ઊંડા શ્વાસની સાથે તમને શાંતિ આપશે. તમારી પાસેથી એને આ બ્રહ્માંડને કાંઈ લેવું નથી. આપણે મોટા ભાગના લેવા આવ્યા છીએ. આપણું શરીર આ બ્રહ્માંડ સતત આપણને આપી રહ્યું છે.